નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો ને જેના કારણે ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. માણેજા વિસ્તારમાં આવેલ સોસાયટીઓ જે વોર્ડ નંબર 19માં સમાવેશ છે, જેમાં કિશન આઇકોન, સત્યનારાયણ નગર હાઉસિંગ, શ્રીહરિ ટેનામેન્ટ્સ, મેરેડિયન ટાવર્સ અને વુડાના મકાનો છે, જ્યાં રોડ ઉપર અને સોસાયટીઓમાં વરસાદના પાણી ભરાઈ ગયા હતા, જેથી કરીને સોસાયટીના રહીશોને, રાહદારીઓને, વાહન ચાલકોને અવરજવર કરવામાં પાણીમાંથી નીકળવું પડ્યું. સોસાયટીના રહીશો દ્વારા ઘણી વખત કોર્પોરેશનમાં રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. હાલ ચોમાસું શરૂ થવામાં થોડાક જ મહિના બાકી છે, પરંતુ આ અંધારિયા વરસાદને લીધે ઠેક ઠેકાણે જે પાણી ભરાઈ ગયા તેનાથી જ ખબર પડે છે કે કોર્પોરેશનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યો. સોસાયટીના રહીશોની માંગ છે કે વહેલામાં વહેલી તકે ચોમાસા પૂર્વે જો કામગીરી કરી દેવામાં આવે તો કોઈપણ પ્રકારની હાલાકી સોસાયટીના રહીશોને, રાહદારીઓને અને અહીંયા જે એક સ્કૂલ છે તેના વિદ્યાર્થીઓને ભોગવવી ન પડે.
સાહેબ, હું માણેજા વિસ્તારમાં રહું છું. મકરપુરા માણેજા પડે છે, મકરપુરા રેલવે સ્ટેશનની બાજુમાં, વોર્ડ નંબર 19માં.
વોર્ડ નંબર 19.
તમે પબ્લિક અહીંયા ભાઈ જોઈ રહ્યા છો, મારી આજુબાજુમાં એક જ તકલીફ અમે લોકો આજે લઈને ઊભા છીએ એ સમસ્યાનું નિવારણ કરવા, અને એ છે ડ્રેનેજ લાઇન. ડ્રેનેજ લાઇન અમે લોકો દર વર્ષે કમ્પ્લેન કરીએ છીએ. ગયા વર્ષે પણ એટલી તકલીફ હતી કે લોકોને ઘરમાંથી નીકળી નહોતા શકતા લોકો, અને એટલું પાણી કે અહીંયા સાપ નીકળે છે, ક્યારેક જીવજંતુઓ નીકળે છે અને નાના નાના છોકરાને પણ હેરાન થાય છે. જીવન જરૂરિયાતની વસ્તુઓ લેડીઝને લેવા જવી હોય છે તો એ લઈ નહીં શકતા. અને અમે લોકો કોર્પોરેશનમાં વોર્ડ 19માં ઘણી વખત અમે કહી ચૂક્યા છીએ, પણ એનું કંઈ સોલ્યુશન આવતું નથી. હવે અમે ગવર્મેન્ટને, સરકારને ખાલી એક નાની એક વિનંતી કરી શકીએ કે અમારી માંગ જે છે નાની મોટી છે, એટલી મોટી ખાસ માંગ પણ નથી. ત્યાં રોડ રસ્તા છે અને ડ્રેનેજ છે, બરાબર, એમને કરી આપો તો એટલી પાણીનો નિકાલ થાય. અમે ઓફિસવાળા માણસો છીએ બધા, તમે જોઈ શકો છો આ બધા ઓફિસ જનારા માણસો છે, રાઈટ? તો એ લોકો દરરોજ ઓફિસ પણ નથી જઈ શકતા જ્યારે અહીં પાણી ભરાય છે. તો એનું સોલ્યુશન,
દર વખતે આ સમસ્યા થયા
પાણી એટલે એટલું
હા,
કરે છે.
વધારે ભરાઈ જાય છે, વધારે પડતું પાણી
પોદાર સ્કૂલ બી છે. આગળ
આગળ સ્કૂલ હોવા છતાંય
ભરાઈ જાય છે,
પોદાર સ્કૂલ હોવા છતાં છોકરાઓને
કશું કામ થતું નહીં.
કારણ કે નાનો પૂર આવી ગયો એટલું બધું પરિસ્થિતિ સર્જાઈ જાય છે કે બધા
ત્યાંથી દોડીને પાણી જવું પડે છે.
હવે નાના
લોકોને અવર જવર બંધ થઈ જાય લોકોને.
અવર જવરમાં ઘણી
થોડો
વરસાદમાં આ
સમસ્યા થાય છે.
પણ વરસાદ પડશે, થોડો
તકલીફ છે તો આવતા દિવસોમાં
કચરો ભરાય છે પણ ભરવા માટે ક્યારેય આવતા નથી.
પણ વરસાદ પડશે, થોડો પણ વરસાદ પડશે અને તરત ભરાઈ જાય છે પાણી.
કચરો એટલે કમ્પ્લેન આપ્યા પછી કચરાવાળા આવે છે.
કચરાવાળા આવે છે, ફોટા પાડીને જતા રહે છે.
આજે તમે જોયું છે સાહેબ કે થોડો કેવો વરસાદ પડ્યો તો પણ આ તમે પાછળ તમે વિડીયો લીધો હશે, એટલા આજે પાણી એટલું ત્યાં ભરાઈ ગયું છે, ગાડી નીકળી શકતી નથી. આ થોડા વરસાદમાં, જ્યારે ફૂલ વરસાદ 3-4 દિવસ પડશે ત્યારે અહીંયા શું હાલત હશે એ કોર્પોરેશનને પણ ખબર છે, કોર્પોરેશનને પણ ખબર છે, તો પણ અહીંયા કંઈ કામ થતું નથી.
વ્હીકલો બધા બચારા બંધ થઈ જાય છે આવતા બધા લોકોને.
જ્યારે આ આખો એરિયા કોર્પોરેશનમાં આવે પણ છે તો પણ નથી થતું.
હાલ શું માંગ છે તમારી?
સર, કોર્પોરેશનની બેદરકારી
કોર્પોરેશનની બેદરકારી જ છે આ એક પ્રકારની.
સૌથી પહેલા ડ્રેનેજની માંગ છે,
છે. અમારી ડ્રેનેજની માંગ છે કે આ રસ્તો એટલી, આ રસ્તા પર એટલી અમારું પાણી જે વરસાદમાં ભરાય છે એ વરસાદી લાઈન એ અમને મળી જાય અને પાણી અહીંથી નીકળી જાય.
સફાઈની પણ માંગ છે સાહેબ. સફાઈ થતું નથી.
સફાઈ માટે પણ જોઈએ છે.
અને હજી સાહેબ બોલશે સો
બહેનો નાના બાળકોને પાછળ સ્કૂલે મૂકવા જતા બહુ મોટો પ્રોબ્લેમ થાય છે. વધારે પાણી ત્યાં આગળ છે ને સાપ ને જીવજંતુ બધા બહુ જ નીકળે છે.
ગયા વર્ષે એક માણસને સાપ પણ કરડેલું છે.
હા, એટલે પ્લીઝ રિક્વેસ્ટ કે કોર્પોરેશન સાહેબને કે અમારે અહીંયા સાફ સફાઈ કરવાવાળા કર્મચારી આવે પણ કચરો ઉઠાવવાવાળા આવતા નથી, તેના વિશે વધારે ધ્યાન આપવું.
કરેલો છે.
અને આ પાણી ડ્રેનેજ માટે રિક્વેસ્ટ, મહેરબાની બે હાથ જોડીને કે તમે આટલું અમારું કર્યું, અહીંયા રહેવાસીઓને બહુ જ પ્રોબ્લેમ થાય છે.
બહુ જ પ્રોબ્લેમ થયા કરે છે.
બરાબર છે.
અહીંયા એક બે પબ્લિક ની બધી બહુ સોસાયટીઓ આવેલી છે, પાછળ ઉડાના મકાન
હા,
રસ્તા પણ આખા ખાડા થી ભરી ગયા છે.
છે, એમાં રોજે રોજ કમાતા લોકો છે, રિક્ષા ડ્રાઈવર છે, લોકો કોઈ કોઈ કઈ જગ્યાએ નોકરી કરતા હોય એવા લોકો અટવાઈ જાય છે પાછળ, અને એમનો તો જીવન જરૂરિયાત, એમનો તો રોજે લાવવાનું રોજે ખાવાવાળા માણસ છે. આજે સવારમાં જ બે રિક્ષાઓ કીકો મારી મારીને થાકી ગયા, બે બાઇકો વાળા કીકો મારી મારીને થાકી ગયા. હું તો અવારનવાર જોઉં છું કે અહીંયા પાણી ભરાય છે, પાણી એવું ભરાય છે કે પુરાઈ ગયો એટલું પાણી ભરાઈ જાય છે, ઘૂંટણા સમા પાણી ભરાઈ જાય છે. આ તમે પાણી નિકાલ જ નથી તો પાણી જાય ક્યાં? અત્યારે ટાઈમ પર સોલ્યુશન કરાવડાવ્યું છે, જેસીબી આવ્યું, અમારે કમ્પ્લેન કરવાથી જેસીબી આવ્યું અને પાણી ગયું છે બાજુમાં ખાડામાં, એક બાજુનો ખાડો ભરાશે એટલે પાછું પાણી ઉપર જ આવશે અને ઉપર આવશે પાછી પૂરી જાય પરિસ્થિતિ. એટલે વારે ઘડીએ આ જ તકલીફ છે. અહીંયાથી જે રાહદારીઓ આવે એમને તકલીફ પડે. સામે એક સ્કૂલ છે, પાછળ બધી ઘણી બધી સોસાયટીઓ છે, એ સોસાયટીઓવાળા ઓફિસર વર્ગના છે, કામ ધંધે આજે તો લગભગ કેટલા લોકો ગયા પણ નથી નોકરી, કારણ કે એટલું પાણી જ એટલું બધું ભરેલું હતું.
શું માંગ શું છે તમારી હવે પ્રશાસન પાસે?
અમારી માંગ તો એક છે કે સરસ રીતે એમનું આયોજન થાય, એક ડ્રેનેજ લાઈન સરસ પાણી જાય એવી રીતે કરે કે ખાલી ટેમ્પરરી નહીં કે ટેમ્પરરી આયા ખાડો ખોદ્યો સરખું કર્યું જતા રહે એવી નથી જોઈતું. ટેમ્પરરી સોલ્યુશન નહીં જોઈતું, પરમેનન્ટ સોલ્યુશન જોઈએ છે કે જે આજીવન જોઈએ. આજે માટે નથી, અહીં ભાડાથી મકાનમાં નથી રહેતા કે એવું કશું છે નહીં. આ પરમેનન્ટ રહીએ છે, અમે પોતાના મકાનો લીધેલા છે અને આ વસ્તુ 5-6 વર્ષથી પ્રોબ્લેમ ચાલ્યા કરે છે.
આ પાછલા 5 વર્ષથી આ પ્રોબ્લેમ છે અમારી. ત્યાં એવું છે કે દર વર્ષે એક જ સમસ્યા થાય છે કે અહીંયા પાણીનો ભરાવ થાય છે. ગયા વર્ષે પણ અમે આ તમે જુઓ સામે મતલબમાં ઉડાનું મકાન છે, અહીંયા મેક્સિમમ 30,000થી ઉપર પ્રજા રહે છે, છતાં અહીંયા કોઈ વસ્તુમાં અમારા નિકાલ નથી. સૌથી પહેલાં કે વરસાદ, આજે 8 કલાકનો વરસાદ થયો, એની અંદર આટલું પાણી ભરાયું સાહેબ. ગયા વર્ષે મેં આ કમ્પ્લેન કોર્પોરેશનમાં કરી હતી. કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા આવીને અમને ફક્ત સાંત્વના આપીને ફક્ત જેસીબી મોકલાઈ આપે છે અને આગળ કશું કરતા નથી. પાણી નિકાલ શું કરે છે, અમારી સોસાયટીમાંથી કાઢીને બીજા સોસાયટીમાં નાખી દે છે, બીજું કશું નિકાલ થતું નથી. અમારા ત્યાં ના તો કોઈ ડ્રેનેજ લાઇન છે, ના કોઈ મતલબમાં પાણીની સુવિધા છે, ના કચરાવાળો આવે છે, ના તો કોઈ સફાઈવાળો કર્મચારી આવે છે, કશું થતું નથી. અમારા ત્યાં જો આ તમે આ જોતા હશો કે પાણી ભરાવો છે, 30,000ની વસ્તી હોવા છતાંય અમને એટલી ઘણી મુશ્કેલી થાય છે. અમુક વાર સ્કૂલો ચાલુ થાય છે ત્યારે બાળકોને સ્કૂલમાં જવાની તકલીફ થઈ જાય છે. હવે જો સામે ચોમાસું આવી રહ્યું છે, એના પહેલાં સ્થિતિ છે, તો આવતા દિવસોમાં અમારી શું સ્થિતિ થશે જો ધ્યાન લેતા નથી એ લોકો.
આ વિશે તમે કોઈને જાણ કરી હતી કોર્પોરેશનમાં કે કોઈ અધિકારીને?
હા, અમે ગયા વર્ષે કોર્પોરેશનમાં ધ્યાન આપેલું અને ત્યાંથી એક ધર્મેશભાઈ કરીને આવ્યા હતા. અમને કીધેલું કે તમારું કામ 10થી 15 દિવસની અંદર ચાલુ સ્ટાર્ટ થઈ જશે, તમારું બધું પાસ થઈ ગયું છે. છતાંય આજ દિન સુધી કોઈ ધ્યાન આપ્યું નથી સાહેબ. આજે અમે એમને પાછો ફોન કર્યો તો એ કહે છે કે 15 દિવસ પછી તમારું કામ સ્ટાર્ટ થશે, બરાબર છે. અને આજે એમને જેસીબી મોકલાવી દીધું છે અને આ જેસીબીથી ફક્ત એક નાનું સરખું પાણી કાઢી દીધું, એમાં પાણી બરાબર નીકળતું નથી.
આજે ચોમાસાની શરૂઆત થઈ નથી, ચોમાસાની શરૂઆત થઈ તો તેની પરિસ્થિતિ કેવી હોય છે આ વિસ્તારમાં?
હા, ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે અમે ઘરેથી બહાર નીકળી નથી શકતા. અમારે ત્યાં જનજીવન એકદમ એ અસ્તવ્યસ્ત થઈ જાય છે સાહેબ. ના તો અમારા પાસે મેડિકલની સુવિધા થાય છે, ના તો કોઈ જાતની, બરાબર છે, ના તો કોઈ પ્રોવિઝન સ્ટોર મતલબમાં ખુલે છે, બધી ઠપ થઈ જાય છે આખું જ.
શું માંગ શું છે તમારી પ્રશાસન?
અમારે માંગ છે સૌથી પહેલાં અમારે ત્યાં ડ્રેનેજની માંગ છે સાહેબ, બરાબર છે. અમારે ત્યાં ડ્રેનેજ, સૌથી પહેલાં ડ્રેનેજની માંગ છે, જ્યાં પાણી ભરાય થાય છે. અમારા રહેવાસીઓ બધા જ પરેશાન છે, હેરાન થયા થયા થાય છે.
શું નામ છે આપનું?
શ્રવણકુમાર મિશ્રા.
આજે અમારા વિસ્તારમાં આ તકલીફ છે કે આ કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે અહીંયા પાણી ભરાઈ ગયું છે. હજુ સ્કૂલ ચાલુ થવા જૂનમાં ચાલુ થવાની છે સર, તો જૂનમાં ચાલુ થશે એ ટાઈમ પર ચોમાસાનું સિઝન હશે, એ ટાઈમ પર જ્યારે વરસાદ ચાલુ થશે એ ટાઈમ પર પાણી ખૂબ ભરાઈ જાય છે. અહીંયા અમે છોકરાઓને લેવા બી નહીં જઈ શકતા, મૂકવા બી જઈ નહીં શકતા અને ઉપરથી જીવજંતુ પાણી પર ઉપર તરતા દેખાય છે. એટલે એક રીતના અમને બીક રહે છે કે અમે છોકરાઓને કેવી રીતના મૂકવા જઈએ. આટલા ટાઈમથી અમે કમ્પ્લેન કરીએ છીએ પણ એ કોઈ કામ થઈ નહીં રહ્યું.
કેટલા સમયથી તમે કમ્પ્લેન કરેલી છે?
5 વર્ષ સર.
શું નામ છે આપનું?
દક્ષા પરમાર.